નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહેશે બજાર. આવકની વાત કરીએ મિત્રો તો જીરુમાં આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડોમ નંબર એકમાં વકલો રાખવામાં આવ્યો છે, તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે અને ત્રણ હજારથી પાંત્રીસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. આવકમાં પણ હાલ વધારો જોવા મળી રહ્યો છે દિવસે ને દિવસે. આજે કેવું રહેશે બજાર તે જણાવી દઈએ.
નવ એકવીસ ઓગણચાલીસ એકવીસ એકત્રીસ એકતાલીસ હાલ ભાઈ એકાવન એકાઠ એકોતેર નવ એકોતેર થયા એકાસી નવ એકાસી એકાણું ચાર એક ચાર એક ચાર એક ચાર હજાર એક અગિયાર એકવીસ ચાર એકવીસ એકવીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ ચાર એકત્રીસ ગોપી ચાર હજાર એક
ચાર હજાર ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો મિત્રો, વકલ સુપર ક્વોલિટી માલ છે, ચાર હજાર એકત્રીસ રૂપિયા.
એક રૂપિયા ઓગણચાલીસ એક આનંદા ઓગણચાલીસ એક આનંદા પચાસ છવ્વીસ પચાસ હિતાવી પચાસ અઠાવીસ પચાસ ઓગણત્રીસ ઓગણત્રીસ પચાસ ત્રણ હજાર પચાસ ત્રણ પચાસ ત્રણ એક પીસી ત્રણ એક પીસી
એકતાલીસો ત્રણ હજાર ને એક રૂપિયા ભાવો થયા છે. નબળી ક્વોલિટી માલ છે, કસ્તરવાળો.
આ એકતાલીસ એક ચાર એકાવન
ત્રણ હજાર ને એક
એ સંજયભાઈ જોવો સાડા ચાર ગુણ્યા.
હાલ ભાઈ ચાર એકાવન આ જોઈ લ્યો ચાર એકાવન ચાર એકાવન ચાર એકાવન એકાઠ એકોતેર ચાર એકોતેર એકાસી એકાણું આ ચાર એકાણું જગન્નાથ ચાર એકાણું જગન્નાથ
એ સુપર માલ ચાલો ને.
ચાર હજાર ને એકાણું રૂપિયા ભાવો થયા છે.
પચાસ ઓગણત્રીસ પચાસ
વકલ જોઈ શકો, ચાર હજાર ને એકાણું રૂપિયા.
પચાસ ત્રણ પચાસ એકત્રીસ છત્રીમાં પાંત્રીસો પાંત્રીસ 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 દસ પાંત્રીસ દસ હાલ ભાઈ પાંત્રીસ દસ પાંત્રીસ દસ હા વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ છત્રીસો દસ વીસ ત્રીસ પચાસ સાઠ સિત્તેર એસી છત્રીસ હા એસી થયા નેવું છત્રી નેવું છત્રી નેવું સાડત્રીસો દસ ત્રીસ સાતવી સાતવી હા શું કરસ તો તું સાતવી થયા સાડત્રીસ વીસ ત્રીસ ચાલીસ સાત ચાલીસ આ સાડત્રીસો ને એકત્રીસ ત્રીસ સાડત્રીસ એકત્રીસ
ત્રણ હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા, સાડત્રીસો ને એકત્રીસ રૂપિયા. વકલ જોઈ શકો મિત્રો, કસ્તરવાળો માલ છે ફૂલ. સાડત્રીસો ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે અઠ્યાવીસો રૂપિયાથી લઈને બેતાલીસો રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે. બે હજાર આઠસો રૂપિયાથી લઈને ચાર હજાર બસો રૂપિયા સુધીનું બજાર બોલાઈ રહ્યું છે.